રાજકોટમાં નબીરાને પોલીસે રજૂ કરતા સમયે કાઢી લાજ. નિર્દોષ કોલેજિયનનો ભોગ લેનારા નબીરાનું પોલીસે છુપાવ્યું મોઢું. નબીરા આત્મન પટેલની આબરૂ બચાવવાના પોલીસના પ્રયાસ. નબીરા આત્મન પટેલને પોલીસે બુરખો પહેરાવીને મીડિયા સમક્ષ રજૂ કર્યો. નબીરા આત્મન પટેલની આબરૂની પોલીસને આટલી બધી ચિંતા કેમ છે? અગાઉ તથ્ય સહિતના આરોપીઓને તો ખુલ્લા મોઢે રજૂ કરાયા હતા, તો આત્મન પટેલને કેમ ખુલ્લા મોઢે બતાવવા પોલીસે લાજ કાઢી? કડક કાર્યવાહીનો દાવો કરનારી પોલીસ કેમ નબીરાની ઓળખ છુપાવે છે? શું આ કોઈ પોલીસનો સગો થાય છે અથવા તો કોઈ મોટા માથાનો સગો થાય છે? પોલીસે આખરે આ ભાઈનું મોઢું છુપાવવાની જરૂર કેમ પડી? નામ આત્મન છે, પણ આત્મા તો મરી ગયો હોય એ રીતે એમણે રાક્ષસી રીતનું કૃત્ય કર્યું હતું, બેફામ રીતે ગાડી ચલાવી હતી, તો પછી આ ભાઈનું મોઢું કેમ પોલીસે છુપાવ્યો? સૌથી મોટો સવાલ છે. જે આરોપી દેખાઈ રહ્યો છે તે રફતારનો રાક્ષસ છે. રાજકોટમાં બેફામ રીતે તેમણે ડ્રાઇવિંગ કર્યું હતું, નિર્દોષનો જીવ લીધો અને આ નબીરાને પોલીસે રજૂ કરતા સમયે લાજ કઢાવી મોઢા ઉપર બુરખો પહેરાવ્યો. નિર્દોષ કોલેજનો ભોગ લેનારા નબીરાનું પોલીસે મોઢું છુપાવી દીધું. આત્મન પટેલ કદાચ બની શકે કે આ કોઈ પોલીસવાળાનો કોઈ સગો હોય અથવા તો કોઈ મોટું માથું હોય એનો કોઈ સગો હોય અને એટલા માટે પોલીસ એને આટલી સરભરા કરતી હોય, આટલો બચાવીને રાખતા હોય, આટલી એની આબરૂ ના જાય એની પરવાહ કરતી હોય પોલીસ.